પણ હવે પહેલાંથી તમારે જે ઓજાર ખરીદશો એનું પાકું બિલ જોશે જીએસટી વાળો. એટલે મિત્રો, તમારે જો આ સાધન કોઈ ખરીદવા છે ખેતીવાડીના, તો અત્યારે જ આ વિડીયો સાંભળ્યા પછી તરત જ તમે તમારું જે જીએસટી વાળું બિલ છે, સાધન ખરીદ્યાની પહોંચ છે, એ પહોંચ લાવીને રાખજો. આવતીકાલથી આ પોર્ટલ 7 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જે ખેડૂત મિત્રો ખેતી કરી રહ્યા છે અને એમને ખેતી કરવા માટે આ વર્ષે એમને કોઈ સાધન ખરીદવું છે, કોઈ ઓજાર ખરીદવું છે અને એ સાધન ઓજાર ખરીદવા પર જે સરકારશ્રી તરફથી જે સહાય મળે છે, જે સબસિડી મળે છે, એ સબસિડી મેળવવી છે અને એ ઘણા લાંબા સમયથી ખેડૂત મિત્રો રાહ દેખીને બેઠા હતા કે સરકાર શ્રી તરફથી ક્યારે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે અને ક્યારે અમે ફોર્મ ભરીએ. તો મિત્રો, ફાઇનલી આવતીકાલે એટલે કે 21 સપ્ટેમ્બર 2024એ જે આઈ ખેડૂતનું પોર્ટલ છે એ પોર્ટલ આવા જે ખેડૂત મિત્રો છે જેમને ઓજાર ખરીદવો છે એમના માટે ખુલ્લું મૂકવામાં આવશે 7 દિવસ માટે. અને સરકારશ્રી તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે કે જે ખેડૂત મિત્રોને ખેતી કરવા માટે ઓજારની જરૂર છે, જેમને સાધનની જરૂર છે અને એમને સબસિડી સાધન ખરીદવા પર મેળવવી છે, તો આવા ખેડૂત મિત્રો આવતીકાલથી ઓનલાઈન અરજી કરી શકશે. અને આ જે આઈ ખેડૂત પોર્ટલ છે એ આવતીકાલથી એને ખુલ્લું મૂકવામાં આવશે સવારે 10:30થી. તો મિત્રો, કયા સાધનોમાં આ સબસિડી આપવામાં આવશે, તો મિત્રો વધુ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈએ, એના માટે વિડીયો સાથે બન્યા રહેજો. અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેતીવાડીને લગતો જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, કયા કયા ઘટકોમાં અરજી કરવાની છે અને કયા કયા સાધનો માટે ઓનલાઈન સરકાર તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે અને કયા જિલ્લા માટે ઓનલાઈન અરજીઓ ચાલુ કરવામાં આવશે, કયા કયા તબક્કામાં. આમ તો કુલ 3 તબક્કા ત્યાં બતાવવામાં આવ્યા છે, પણ 3 તબક્કામાં કયા કયા જિલ્લા માટે અરજી કરવાની થાય છે એવી આપણે વિગતવાર માહિતી મેળવવા માટે સૌ પ્રથમ તો આપણે આપણા મોબાઈલનું જે ક્રોમ બ્રાઉઝર છે એને ઓપન કર્યું છે અને હવે મિત્રો અહીંયા આપણે સર્ચ કરીએ આઈ ખેડૂત પોર્ટલ. આ વેબસાઇટ પર આપણે જઈ અને એ મેસેજ ત્યાં બતાવવામાં આવ્યો છે, સરકાર શ્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાતને આપણે જોઈએ. તો તમારે મોબાઈલની અંદર જે ક્રોમ બ્રાઉઝર છે એની અંદર જઈ અને આઈ ખેડૂત તમારે સર્ચ કરવાનું છે. તો આપણે આઈ ખેડૂત સર્ચ કરી દીધું. હવે અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત સરકારની એ આપણને અહીંયા જોવા મળે છે. તો અહીંયા લખેલું છે ગુજરાત સ્ટેટ પોર્ટલ, તો એના પર આપણે ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી આ વેબસાઇટ તમારી સામે આવી રીતના ખુલશે અને ખુલ્યા પછી એક આપણને મેસેજ શો થઈ રહ્યો છે, એક જાહેરાત શો થઈ રહી છે અને એ જાહેરાતની અંદર સૌપ્રથમ લખવામાં આવ્યું છે પ્રેસ નોંધ. પછી ત્યાં લખવામાં આવ્યું છે કે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા ખેડૂતોએ ikhedutgujarat.gov.in portal પર અરજી કરવા ચાલુ છે એવું અહીંયા મેસેજની અંદર જણાવ્યું છે. અને 2024-25 માટે નીચે જણાવ્યા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવનાર છે. તો મિત્રો આ પોર્ટલ છે એ પોર્ટલ 3 તબક્કામાં ખુલ્લું મૂકવામાં આવશે અને કુલ 7 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે. એટલે કે 3 તબક્કામાં 7-7 દિવસ આ પોર્ટલને ખુલ્લું મૂકવામાં આવશે. અને જેની અંદર પહેલો તબક્કો છે એની અંદર ઘણા બધા જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. પછી બીજા તબક્કામાં પણ ઘણા બધા જિલ્લા આવરી લેવાયા છે અને છેલ્લો જે લાસ્ટ તબક્કો છે એની અંદર પણ ઘણા બધા જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. એટલે ગુજરાતના જે જિલ્લા છે તમામ જિલ્લા, એ તમામ જિલ્લાઓને અહીંયા આવરી લેવામાં આવ્યા છે. તો સૌપ્રથમ કયા જિલ્લાના ખેડૂતો જે છે એ આ સાધન સહાય માટે અરજી કરી શકશે? તો એમાં સૌપ્રથમ તો તારીખ 21/9/2024થી 27/9/2024, જે છેલ્લી તારીખ 27 છે, 21 તારીખથી આ પોર્ટલ ઓપન થવાનું છે અને છેલ્લે 27 તારીખ. આ સમયગાળા દરમિયાન જે જિલ્લાઓ છે, જે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, જે કુલ 6 જિલ્લા છે, આ સૌરાષ્ટ્રના જિલ્લા છે. આ જિલ્લા આ સમયગાળા દરમિયાન અરજી કરી શકશે. અને એમાં પછી સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ કુલ 5 જિલ્લા જે દક્ષિણ ગુજરાતના છે. એટલે કે ટોટલ 11 જિલ્લા જે છે એ 11 જિલ્લાના ખેડૂત મિત્રો તારીખ 21/9/2024થી 27/9/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરી શકશે. પછી મિત્રો 23/9/2024થી છેલ્લી તારીખ 29/9/2024 સમયગાળા દરમિયાન અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર જે કુલ 4 જિલ્લા છે એ મધ્ય ગુજરાતના જિલ્લા છે. પછી જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જે કુલ 6 જિલ્લા છે. એટલે કે ટોટલ આ 10 જિલ્લા છે. આ 10 જિલ્લાના જે ખેડૂત મિત્રો છે એ આ સમયગાળા દરમિયાન અરજી કરી શકશે, જે 23/9/2024થી 29/9/2024 દરમિયાન. પછી મિત્રો જે લાસ્ટ તબક્કો છે, છેલ્લો એ તબક્કો છે 24/9/2024થી છેલ્લી તારીખ 23/9/2024. આ જે છેલ્લો તબક્કો છે આ સમયગાળાની અંદર ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એમ કુલ 5 જિલ્લા છે ઉત્તર ગુજરાતના. અને પછી મધ્ય દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા આ કુલ 7 જિલ્લા છે. એટલે મિત્રો કુલ 12 જિલ્લા છે. જે આ 12 જિલ્લાના ખેડૂત મિત્રો છે એ તારીખ 24/9/2024થી 30/9/2024 દરમિયાન ઓનલાઈન ઓજાર માટે અરજી કરી શકશે સહાય માટે. અને આ દરેક તબક્કામાં 7-7 દિવસ પોર્ટલ છે એને ખુલ્લું રાખવામાં આવશે. અને આ પોર્ટલ છે એ ખુલવાનો સમય સવારે 10:30 કલાકે એટલે કે 10:30 વાગ્યાથી આ પોર્ટલ ચાલુ થશે. તો મિત્રો જે ખેડૂત મિત્રોને પોતાને ખેતી કરવા માટે કોઈ સાધન ઓજાર ખરીદવો છે તો એ સાધન ઓજાર ખરીદવા પર જે સરકારશ્રી તરફથી સબસિડી આપવામાં આવે છે એ સબસિડીનો જો લાભ મેળવવો હોય તો મેં તમને આ સમય જે જણાવ્યો, આવતીકાલથી આ પોર્ટલ ચાલુ થાય છે અને આ પોર્ટલ 7-7 દિવસ 3 તબક્કામાં ચાલુ રહેશે, ખુલ્લું મૂકવામાં આવશે એવું પોસ્ટ અહીંયા મૂકવામાં આવી છે. તો તમે પણ મિત્રો અરજી કરી શકો છો, તમારે કોઈ જો સાધન ખરીદવું હોય, કોઈ ઓજાર ખરીદવું હોય તો. હવે મિત્રો કયા કયા સાધનો તમે ઓજારો ખરીદી શકશો એના માટે અહીંયા આમ થોડું આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા બતાવવામાં આવ્યું છે. એમાં બતાવવામાં આવ્યું છે કે ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો માટે આ આઈ ખેડૂત પોર્ટલ દિન 7 માટે ઓનલાઈન અરજીઓ મેળવવા ખુલ્લું મૂકવામાં આવશે.
પછી મિત્રો નીચે જણાવ્યું છે કે ખેતીવાડીની યોજનાઓ હેઠળ લાભ મેળવવા માંગતા તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. હવે મિત્રો અહીંયા પ્રશ્ન એ થાય છે કે આ જે ખેતીવાડીના સાધનો છે આની અંદર તો હજુ પ્લાઉ, રોટાવેટર, થ્રેસર, વાવણી આવા જે સાધનો છે એ સાધનો આવે છે, પણ અહીંયા એનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો મિત્રો આવનાર જે સમય છે, તારીખ 21 તારીખે જ્યારે આ પોર્ટલ ખુલશે ત્યારે વધુ ત્યાં માહિતી આપણને જાણવા મળશે કે કયા કયા ઓજારોમાં આ જે સહાય છે એ મળવાપાત્ર છે અને કયા ઓજારો આપણે ખરીદવા છે તો ખરીદી શકીશું. કારણ કે અત્યારે તો અહીંયા પ્લાઉ, રોટાવેટર, થ્રેસર, વાવણીની કંઈ માહિતી આપવામાં નથી આવી ઓજારની, પણ જ્યારે પોર્ટલ ખુલશે ત્યારે ત્યાં ઓજાર બતાવવામાં આવશે કે આ ઓજાર માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને મિત્રો બીજું કે ગઈ સાલની જેમ અહીંયા અત્યારે આપણને વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવા માટે કંઈ સૂચના આપવામાં નથી આવી. ગયા વર્ષે સૂચના આપવામાં આવી હતી કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવા વિનંતી છે. એટલે મિત્રો ગયા વર્ષે જે ખેડૂત મિત્રોએ ઘણા બધા ખેડૂત મિત્રોએ અરજી કરી હતી ઓનલાઈન, પણ જે સરકારનો લક્ષ્યાંક હતો, નાણાકીય વર્ષનો લક્ષ્યાંક, એ લક્ષ્યાંક એમનો પૂર્ણ થઈ જવાથી મોટાભાગના ઘણા બધા ખેડૂત મિત્રોની અરજીઓ જે છે એ એમને મેસેજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપની અરજી અમને મળી ગઈ છે, પણ નાણાકીય લક્ષ્યાંક પૂર્ણ થવાને કારણે અમે આપની અરજીનો સમાવેશ નથી કરી શક્યા અને જો કદાચ નાણાકીય લક્ષ્ય બજેટ વધશે તો તમારી અરજીનો સમાવેશ કરવામાં આવશે, એવા મેસેજો ખેડૂતોને આવ્યા હતા. એટલે હાલ અહીંયા કોઈ વહેલા તે પહેલાંના ધોરણે કોઈ મેસેજ આપવામાં નથી આવ્યો. તો બની શકે કે જે પહેલાં જ્યારે ખેડૂતોએ અરજી કરી અને એમની જે અરજીઓ પેન્ડિંગમાં છે એમને કદાચ પ્રાધાન્ય આપવામાં આવે અને પછી બીજા કોઈ અહીંયા લિમિટ નથી એટલે બીજા ખેડૂત મિત્રો પણ અરજી કરી શકે. પછી મિત્રો બીજું કે આ વર્ષે જે તમે ઓજાર, જે સાધન પર સહાય મેળવવા માંગો છો એ સાધન ખરીદ્યાની જે પાવતી છે, જે બિલ છે, પાકું જીએસટી વાળું બિલ, એ સૌપ્રથમ તમારે ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. પહેલાં જ્યારે તમે ઓનલાઈન અરજી કરતા અને ઓનલાઈન અરજી મંજૂર થયા પછી તમારે ખરીદવાનું રહેતું હતું, પણ હવે પહેલાંથી તમારે જે ઓજાર ખરીદશો એનું પાકું બિલ જોશે જીએસટી વાળું. એટલે મિત્રો તમારે જો આ સાધન કોઈ ખરીદવા છે ખેતીવાડીના, તો અત્યારે જ આ વિડીયો સાંભળ્યા પછી તરત જ તમે તમારું જે જીએસટી વાળું બિલ છે, સાધન ખરીદ્યાની પહોંચ છે, એ પહોંચ લાવીને રાખજો. આવતીકાલથી આ પોર્ટલ 7 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો દરેક ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવે એના માટે મિત્રો મેં આ વિડીયો બનાવ્યો છે અને ખેડૂતોની જાણ ખાતર સરકારે આ મેસેજ આઈ ખેડૂત પોર્ટલ પર આપીને દરેક ખેડૂતોને જાણ કરી છે અને હું પણ મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને આ જાણ કરું છું કે તમારે પણ મિત્રો જો ખેતી કરવા માટે કોઈ સાધન સહાય મેળવવી હોય, કોઈ સાધન ખરીદવું હોય અને એની પાછળ જો સહાય મેળવવી હોય તો તમને મેં આ જે તારીખો બતાવી એ તારીખો દરમિયાન તમારા જિલ્લામાંથી ઓનલાઈન તમે અરજી કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેતીવાડીને વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.